આજે આપણે કવિ દાદનો એક વધુ દુહો ગાશું અને તેનો અર્થ પણ સમજશું. જોયા મુખ ઝરે અને મીઠાને જૂઠાય માનવી, પણ રે મિતર કોક મરે એ તોય કાચ સરીખાય કાગડા, એ તોય કાચ સરીખાય કાગડા. એટલે પાણીમાં મોઢું જોવાથી જેવું છે એવું કદી દેખાતું નથી, કારણ કે કૂવામાં, નદીમાં કે તળાવમાં મોઢું જોઈએ ત્યારે પવનથી પાણી હાલ્યા કરતું હોવાથી લાંબુ, પહોળું, બેરંગું દેખાય છે. એમ જ સ્વાર્થી સ્નેહીઓ આપણે જેવા હોઈએ એવા કહેતા જ નથી, પણ કાચ જેવા સાચા મિત્રો કોઈક જોલે જ મરે છે કે જે આપણો પરમ હિતેચ્છુ હોય છે અને જેનાથી આપણે જેવા હોઈએ તેવા જ દેખાઈએ છીએ. મતલબ કે આપણને આપણા ગુણ અવગુણની ખરી ખાતરી કાચ જેવા મિત્રોથી જ થાય છે.